નમસ્કાર મિત્રો, આજે આ અઘોરી બાબા અને આ ગાંગી બંને કામરૂ દેશ જવા માટે નીકળ્યા છે અને બંને પક્ષી બની અને આ જંગલને પાર કરી અને સામે કાંઠે પેલી ઔષધિઓ જ્યાં ઉગેલી છે ત્યાં પહોંચ્યા છે. અને ત્યારે આ અઘોરી બાબાને સમડીઓનું ઝુંડ દેખાય છે. તેથી તેઓ ગાંગીને ત્યાં જ ઊભી રાખી અને પોતે ત્યાં તપાસ કરવા જાય છે. ત્યારે પેલી સમડીઓ અંદરો અંદર વાતો કરતી હોય છે. ત્યારે એમના અવાજને સાંભળી અને અઘોરી બાબા સમજી ગયા કે આ તો નક્કી કામરૂ દેશની ડાકણો છે. અને ડાકણો જે વાત કરતી હતી એ વાત સાંભળી અને અઘોરી બાબા સમજી ગયા કે આ ગાંગીના બાબાની જ વાત છે. અને પછી તો તેઓ પાછા ત્યાંથી ચાલતા ચાલતા આ ગાંગીની પાસે આવ્યા અને કહે છે કે ગાંગી, આપણે તારા બાબાને છોડાવવા માટે ઠેઠ કામરૂ દેશ જવાની જરૂર નથી. તારા બાબાને અહીંયા જ પેલી ડાકણો લઈને આવી છે અને એમને સાજા કરવા માટે આ ઔષધિઓ પીસી અને તેનો લેપ તૈયાર કરી અને બાબા માટે લઈ જઈ રહ્યા છે. અને ડાકણો એમ પણ વાતો કરતી હતી કે આ બાબા હવે આવતીકાલ સુધીમાં ભાનમાં આવી જશે અને ભાનમાં આવ્યા પછી એમને લઈ અને કામરૂ દેશ આપણે ઉડી જવાનું છે અને તેમનું આખું એ શરીર બાંધેલું છે, તેથી તેઓ પોતાની વિદ્યાનો ઉપયોગ પણ નહીં કરી શકે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગાંગીના આંખમાં હરખના આંસુ આવી ગયા અને કહેવા લાગી કે હાશ બાબા, તમે મારું ખૂબ જ સારું કામ કર્યું છે. હું તમારો ઉપકાર જીવનમાં ક્યારેય નહીં ભૂલું. અને મારા બાબા એકવાર પાછા આવી જાય ને એના પછી તો હું આ દુનિયા જીતી લઉં, પરંતુ મારા બાબા વગર હું અધૂરી છું. ત્યારે અઘોરી બાબા ગાંગીના આંસુ લૂછીને એટલું કહે છે કે દીકરી, તું ચિંતા કરીશ નહીં. આ અઘોરી બાબા છે ને એ પણ તારા બાબા જ છે, તારા બાબાથી કમ નથી. અને કદાચ મારું મોત પણ આવી જાય ને તો પણ એને ઊભું રહી જવું પડશે જ્યાં સુધી તારા બાબાને તારા પાસે લાવીને ઊભા ના કરું. ત્યારે ગાંગી કહે છે કે ચાલો બાબા, હવે જરા પણ વિલંબ કર્યા વગર એ ડાકણોને મુંહતોડ જવાબ આપવાનો છે. ત્યારે બાબા કહે છે કે હા ચાલ ગાંગી. અને પછી તો ગાંગી અને બાબા બંને જણા ત્યાંથી ચાલતા ચાલતા પહોંચે છે આ સમડીઓના ઝુંડ પાસે. અને ત્યાં પહોંચતાની સાથે જ આ સમડીઓ જાણે સાધારણ હોય એવી રીતે ચૂપચાપ ત્યાં બેસી જાય છે અને પોતપોતાની ક્રિયાઓ કરી રહી છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ ગાંગી એમની પાસે પહોંચે છે અને પાસે પહોંચીને એટલું કહે છે કે ડાકણો, તમારે મારી સામું વધારે સંતાવાની કોઈ જરૂર નથી, કારણ કે મને ખબર છે કે તમે કામરૂ દેશની ડાકણો છો અને તમને પણ ખબર છે કે હું પણ એક ગાંગી છું અને તમને તો ખબર જ છે કે આપણી દુશ્મની કેટલાય સમયથી ચાલી રહી છે, પરંતુ તમે મારા બાબાને ઉપાડીને લઈ ગયા ને એ વાત મને યોગ્ય નથી લાગી અને એના માટે હવે આજે હું તમારી સાથે યુદ્ધ કરવા આવી છું. તમારામાં ત્રેવડ હોય તો યુદ્ધ કરો, નહીંતર મારા બાબા મને સોંપી દો તો હું મારા બાબાને અહીંયાથી લઈને ચાલતી થાઉં.
ત્યારે ગાંગીના આટલા શબ્દો સાંભળી અને આ બધી જ ડાકણો પહેલાં તો ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને કહે છે કે ગાંગી, મને ખબર છે કે તું ગાંગી છો, પરંતુ તારા બાબાને અમે અહીંયા શું કામ લાવીએ અને તારા બાબાને અહીંયા લાવીએ તો પણ અમને શું ફાયદો થવાનો છે? ત્યારે ગાંગી કહે છે કે તમે આમ ખોટું બોલીને મને ગુસ્સો ના દેવડાવો, નહીતર તમને બાળીને ભસ્મ કરી નાખીશ. અને તમારી રાણીને જેવી રીતે બાળી નાખી હતી ને એ વિદ્યા મને મારા બાબાએ હવે શીખવાડી દીધી છે. ત્યારે ડાકણો કહે છે કે ગાંગી, જો તને વિદ્યા આવડતી હોય તો અમે તો કામરૂ દેશથી આવીએ છીએ, તો અમને કેટલી વિદ્યાઓ આવડતી હશે એ તો તે સપનામાં વિચાર્યું પણ નહીં હોય. અને આમ આવી બધી વાતો થઈ રહી છે. અને ત્યારે જે પેલી સમડી રોજ સાંજ સવાર જે આ પીળા રંગની ઔષધિઓ લાવી અને તેને પીસી પીસી અને એ બાબાને લગાવતી હતી, એ સમડી હવે ઉડતી ઉડતી બહાર આવે છે અને તે પર્વતોની ગિરિમાળાઓની વચ્ચેથી નીકળી અને જેવી આ પીળા રંગની ઔષધિ લેવા માટે બહાર આવી એની સાથે જ તે એક ઝાડ પાસે સંતાઈ ગઈ અને આંખ ઊંચી કરીને જુએ છે તો આ ડાકણોની પાસે ગાંગી અને આ અઘોરી બાબા ઊભા છે. ત્યારે આ ડાકણ સમજી ગઈ કે આ તો ગાંગી છે અને ગાંગી અહીંયા એના બાબાને લેવા માટે અહીંયા સુધી આવી ગઈ છે, માટે હવે મારે કાંઈક નવી વિદ્યાનો પ્રયોગ કરવો પડશે, નહીતર આ ગાંગી એના બાબાને જોઈ જશે ને તો પછી તે અહીંયાથી એના બાબાને લીધા વગર તો જશે નહીં અને એની સાથે અમારી દાસીઓનું નુકસાન કરશે એ પાછું અલગથી. અને આમ આટલો વિચાર કરી અને આ ડાકણ ત્યાંથી પાછી એ ગુફામાં પહોંચી જાય છે અને ડુંગરોની વચ્ચોવચ્ચ એક ગુફામાં આ ગાંગીના બાબાને ત્યાં સુવડાવેલા છે અને એમના બધા જ અંગ બાંધી નાખેલા છે, ખાલી એમની આંખો અને એમનું મોઢું બહાર ખુલ્લું છે અને એ બે સિવાય ગાંગીના બાબા સાવ બંદીગ્રસ્ત અવસ્થામાં છે. ત્યારે આ ડાકણ પાછી ચાલતી ચાલતી એ ગાંગીના બાબા પાસે પહોંચી અને ત્યાં બીજી જે સમડીઓ બેઠી હતી એમને જઈ અને વાત કરતા કહે છે કે ગજબ થઈ ગયો છે અને એના બાબાને છોડાવવા ગાંગી ઠેઠ અહીંયા સુધી આવી ગઈ છે અને બહાર આપણી જે ડાકણો બેઠીને એમની પાસે બેઠી બેઠી વાતો કરી રહી છે. ત્યારે આટલી વાત સાંભળી અને પેલી બે દાસીઓ પણ ડરી ગઈ અને કહેવા લાગી કે તો હવે શું કરીશું અને તમે જરૂરથી કંઈક રસ્તો કાઢો અને કેટલા દિવસથી આપણે ગાંગીના બાબાને અહીંયા રાખ્યા છે, આના કરતાં તો કામરૂ દેશ લઈ ગયા હોત તો સારું હતું. ત્યારે પેલી ડાકણ કહે છે કે કામરૂ દેશ લઈ ગયા હોત ને તો આ ગાંગીના બાબા મોતને ઘાટ ઉતરી ગયા હોત, કારણ કે આમને જીવાડવા માટે આ પીળા રંગની ઔષધિ સિવાય બીજી કોઈ વનસ્પતિ કે ઔષધિ કામ કરતી નથી. અને હવે ગાંગીના બાબા આજે સાંજ સુધીમાં ભાનમાં તો આવી જશે, પરંતુ આપણે એમને કેવી રીતે લઈ જશું, કેમ કે બહાર ગાંગી છે અને ગાંગી અહીંયા જોવા માટે તો જરૂર આવશે.
ત્યારે આટલા શબ્દો સાંભળીને પેલી બે દાસીઓ કહેવા લાગી કે તો આપણે એક કામ કરીએ, આપણે આ બાબાના રૂપને બદલી નાખીએ અને બીજા કોઈક માણસના રૂપમાં આ ગાંગીના બાબાને ફેરવી નાખીએ અને એમ કહીશું કે આ તો અમારા જ પરિવારના વડીલ છે અને એમને સાજા કરવા માટે અમે આ ઔષધિઓ લાવી અને અહીંયા લેપ બનાવીએ છીએ અને અમે તારા બાબાને શું કામ જીવાડીએ જેમણે અમારી રાણીને બાળીને ભસ્મ કરી નાખી હતી. ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ કામરૂ દેશની ડાકણ કહે છે કે હા, આ યુક્તિ બરાબર છે. આટલો વિચાર કરી અને એણે પોતાની આંખો બંધ કરી અને પોતાના હાથની મુઠ્ઠી કપાળે અડાડી અને ગાંગીના બાબા જ્યાં સૂતેલા હતા એમના ઉપર વિદ્યાનો પ્રયોગ કર્યો અને ક્ષણભર વારમાં આ બાબા કામરૂ દેશની ડાકણોની શક્તિઓ સામે પોતાનું સ્વરૂપ બદલાવી નાખે છે અને હવે તો તેઓ જાણે કોઈક બીજા જ હોય એવું એમનું સ્વરૂપ કરી નાખવામાં આવ્યું છે. અને આમ ગાંગીના બાબાનું આમ સ્વરૂપ બદલી અને પેલી ડાકણ પાછી બહાર નીકળે છે અને ઉડતી ઉડતી પેલી સમડીઓ અને ગાંગીની જ્યાં બહેસ ચાલતી હોય છે ત્યાં પહોંચે છે. અને ત્યાં પહોંચી અને એ ડાકણ એટલું બોલી કે હે દાસીઓ, કેમ છો અને આ ગાંગી અહીંયા કેમ આવી છે? ત્યારે ગાંગી કહે છે કે હે દુષ્ટ ડાકણ, મને બધી જ ખબર છે કે તમે અહીંયા મારા બાબાને ઉપાડીને લાવ્યા છો અને એમની સારવાર અહીંયા ચાલુ છે. બોલો, મારી વાત સાચી છે ને? અને આજે જો એક એકને પછાડીને ના મારું ને તો હું પણ ગાંગી નહીં. ત્યારે ગાંગીના આટલા શબ્દો સાંભળી અને પેલી આવેલી ડાકણ જોર જોરથી હસવા લાગી અને પછી કહે છે કે ગાંગી, તું અમને શું સમજે છે? હા, તારી એ વાત સાચી છે કે અહીંયા એક દાદાની સારવાર ચાલુ છે, પરંતુ એ તારા બાબા નથી, એ તો અમારા પરિવારના વડીલ છે અને એમની સારવાર માટે અમે એમને અહીંયા એટલા માટે લાવ્યા છીએ કારણ કે આ પીળા રંગની ઔષધિ સિવાય એમને બીજી કોઈ ઔષધિ કામ કરતી નથી અને એટલા માટે અમે અમારા માણસને અહીંયા સારવાર માટે લાવ્યા છીએ. અને તને એમ લાગતું હોય ને કે અમે તારા બાબાને અહીંયા લાવી અને એમની સારવાર કરીએ છીએ, તો ગાંગી, અમારી આ વાત કાન ખોલીને સાંભળી લે કે તારા બાબા જ્યાં પણ અમને મળશે ને ત્યાં અમે એમને મોતને ઘાટ ઉતારી દઈશું. આમ એમને અહીંયા લાવી અને એમને જીવાડવા માટે આમ ઔષધિઓના લેપ બનાવી બનાવી અને એમની સેવા શું કામ કરીએ? કારણ કે તેઓ અમારા મોટામાં મોટા દુશ્મન છે. એમણે અમારી રાણીને જીવતીને જીવતી બાળીને ભસ્મ કરી નાખી હતી અને એવા દુશ્મનને અમે અહીંયા લાવી અને થોડા એમની સારવાર કરીએ.
ત્યારે આટલી વાત સાંભળીને ગાંગી પેલા અઘોરી બાબાને કહેવા લાગી કે બાબા, આ ડાકણોની વાત પણ સાચી છે હો, કે કદાચ આ ડાકણો મારા બાબાને જો ઉપાડી ગઈ હોય એ તો ભલે ઉપાડી ગઈ હોય, પરંતુ એમને અહીંયા લાવી અને એમની સારવાર શું કામ કરે અને શું કામ એમને જીવાડવા માટે આટલી બધી મહેનત કરે, કારણ કે મારા બાબા તો એમના મુખ્ય દુશ્મન છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને અઘોરી બાબા કહે છે કે ગાંગી, આ ડાકણું છે ને એમના ઉપર આટલી જલ્દી આમ વિશ્વાસ ના કરી લેવાય, એના માટે આપણે પહેલાં ખાતરી કરવી જોઈએ. અને પછી આ અઘોરી એટલું કહે છે કે ગાંગી, એ બાબા ભલે બીજા રહ્યા, પરંતુ આપણે એમને જોઈ તો શકીએ ને, અને જોયા પછી તો ખબર પડશે ને કે એ સાચું કહી રહી છે કે ખોટું. ત્યારે ગાંગી કહે છે કે હા, એ વાત તમારી એકદમ સાચી છે. અને પછી ગાંગી પાછી આ ડાકણોની પાસે આવીને એટલું કહે છે કે હે ડાકણો, જો તમે અહીંયા કોઈ બીજા માણસને લાવી અને એની જો સારવાર કરી રહ્યા હોય ને તો ભલે કરી રહ્યા, મને કાંઈ વાંધો નથી, પરંતુ એકવાર મારે એ માણસને જોવો છે કે તમે અહીંયા કોની સારવાર કરી રહ્યા છો. ત્યારે પેલી ડાકણ કહે છે કે તો ચાલો મારી સાથે, હું તમને રૂબરૂ દેખાડી દઉં કે અમે કોની સારવાર કરી રહ્યા છીએ. અને આમ આટલું કહી અને પેલી ગુફામાંથી આવેલી સમડી આ ગાંગી અને એમના બાબાને લઈ અને ચાલતી ચાલતી અંદર જઈ રહી છે. ત્યારે આ બહાર રહેલી ડાકણો અંદરો અંદર વાતચીત કરવા લાગી કે હવે તો અનર્થ થઈ જશે, કારણ કે એ ગુફામાં તો ગાંગીના બાબા છે અને જો ગાંગીના બાબાને આ ગાંગી જોઈ જશે ને એની સાથે જ તેનું વિકરાળ સ્વરૂપ ધારણ કરી અને આપણા ઉપર તે તૂટી પડશે. અને હવે આપણે પણ યુદ્ધ માટે તૈયાર રહેજો, કારણ કે ગમે ત્યારે ગાંગી સાથે લડવાનું થઈ શકે એમ છે. અને ત્યારે બીજી ડાકણ એટલું બોલી કે પણ પેલી બીજી આપણી જે દાસી છે એ આટલી નિડરતાથી કેવી રીતે અંદર પેલા બાબાને દેખાડવા માટે ગાંગીને લઈને જાય છે અને લાગે છે કે એણે કાંઈક નવી રણનીતિ બનાવી નાખી છે. આમ આવી બધી વાતો થઈ રહી છે ત્યાં તો પેલી ડાકણ આ ગાંગી અને આ અઘોરી બાબાને લઈ અને આ ભોયરાની અંદર જાય છે અને જઈને કહે છે કે જુઓ, આ રહ્યા અમારા પરિવારના સભ્ય છે. ત્યારે ગાંગી એમને જોતાની સાથે જ તેનો ચહેરો ઉદાસ થઈ ગયો અને તે અઘોરી બાબાને કહેવા લાગી કે બાબા, આ ડાકણો સાચું કહી રહી છે અને આ મારા બાબા નથી, આ તો કોઈક બીજો જ માણસ છે. ત્યારે અઘોરી બાબા કહે છે કે તો ગાંગી, ચાલ હવે બહાર નીકળીએ. અને આમ આટલું કહી અને આ ગાંગી અને આ અઘોરી બાબા ચાલતા ચાલતા બહાર આવે છે અને બહાર આવી અને પેલી ડાકણોની ઝુંડ પાસેથી નીકળ્યા ત્યારે એ સમડીઓમાંથી એક ડાકણ એટલું બોલી કે ગાંગી, જોઈ લીધું તે અંદર? ત્યારે ગાંગી કહે છે કે હા, મેં જોઈ લીધું અને ત્યાં મારા બાબા નથી, પરંતુ મને એ નથી સમજાતું કે મારા બાબાને ડાકણો ઉપાડી ગઈ હતી તો પછી તમે એમ કેમ કહો છો કે અમે તમારા બાબાને નથી લઈ ગયા? ત્યારે ગાંગીના આટલા શબ્દો સાંભળી અને આ ડાકણો કહે છે કે અમારો દેશ કાંઈ નાનો નથી અને કોણ જાણે કઈ ડાકણોએ પોતાનું ઝુંડ બનાવી અને સમડી બનીને તમારા બાપુજીને ઉપાડી ગઈ હશે, એમાં અમે કંઈ જાણતી નથી અને અમે તો ઘણા બધા દિવસોથી આ અમારા માણસને સાજો કરવામાં વ્યસ્ત છીએ. અને આમ આટલું કહી અને ગાંગી કહે છે કે ભલે, તો હવે હું જાઉં છું. આમ કહીને ગાંગી અને અઘોરી બાબા આગળ ચાલવા લાગ્યા અને આ બાજુ બધી ડાકણોએ રાહતનો શ્વાસ લીધો અને ગાંગી અને આ અઘોરી બાબા ચાલતા ચાલતા આગળ થયા. ત્યાં તો સવા વેતની નાગણી બની અને મારી લોઢાના દાંતવાળી મેલડી આવી અને પાવલી જેવી ફેણ માંડી અને ગાંગીના રસ્તા સામું આડી ફરી. ત્યારે ગાંગી આ ઘટનાને જોઈ જાય છે અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે એનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.